જય માતાજી. Jivan Jyot યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું દેવી ભાગવત પુરાણનો અધ્યાય પહેલો. મા ભગવતી જગદા અંબિકાની આરાધના કરવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દેવી ભાગવત એક દિવસ, અડધો દિવસ, ચોથો ભાગ કે ઘડીક વાર પણ મા ભગવતીની દિવ્ય કથાનું શ્રવણ થાય તો મનુષ્યની દુર્ગતિ થતી અટકે છે. બધા જ યજ્ઞો, તીર્થો અને દાનનું ફળ દેવી ભાગવત સાંભળવાથી મળે છે. જે મનુષ્ય ગૌ બ્રાહ્મણની નિંદા કરનારો, ગુરુનો દોષ કરનારો જેવા ઘોર પાપોથી પીડાતો હોય તે મુક્ત થઈને શુદ્ધ અને નિષ્પાપ બને છે અને બાધા, ભૂત, પ્રેત, ગ્રહ દોષ આદિ વ્યાધિથી તેને મુક્તિ મળે છે. શૌનકજી ઋષિએ કહ્યું કે આ ત્રિગુણાત્મક સંસારમાં કાલચક્રની પ્રેરણાથી હંમેશા જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાયેલા મનુષ્યને જ્ઞાન થયા વિના ક્યારેય મુક્તિ મળતી નથી. તેથી આપ પરમ પાવન દેવી ભાગવતની કથા કહેવાની કૃપા કરો. સૂતજીએ કહ્યું કે શ્રીમદ્ દેવી ભાગવત અત્યંત પવિત્ર અને વેદમાન્ય પુરાણ છે. ભગવતી જગદાંબિકાના ચરણ કમળોને પ્રણામ કરીને આજે હું શ્રીમદ્ દેવી ભાગવત સૌથી ઉત્તમ અને પવિત્ર પુરાણ સંભળાવવા જઈ રહ્યો છું. આમાં 18,000 શ્લોક છે. આ પુરાણની રચના સંસ્કૃત ભાષામાં થઈ છે. ભગવાન વેદ વ્યાસજીએ 12 સ્કંધોમાં તેનું સુંદર નિરૂપણ કર્યું છે. સૂતજીએ કહ્યું કે આ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીના મુખારવિંદથી શ્રીમદ્ દેવી ભાગવત સાંભળવાનો સુયોગ મને મળ્યો છે. શ્રીમદ્ દેવી ભાગવત સ્વર્ગના કલ્પવૃક્ષનું સારી રીતે પાકેલું ફળ છે. હવે આપણે સાંભળીશું હયગ્રીવ અવતાર. ઋષિ બોલ્યા કે ભગવાન વિષ્ણુનું મસ્તક કાપીને ધડથી અલગ થઈ ગયું અને તે ધડ પર ઘોડાનું મસ્તક લગાડવામાં આવ્યું. તે કથા હવે તમે કૃપા કરીને અમને સંભળાવો. સૂતજી કહે છે કે હે મુનિગણો, ભગવાન વિષ્ણુ પરમ તેજસ્વી અને દેવોના પણ દેવ છે. તેમની લીલા અતિ અદ્ભુત છે. હવે તે તમે આ કથા સાંભળો. એકવાર ભગવાન શ્રી હરિને ઘોર યુદ્ધ કરવું પડ્યું. 10,000 વર્ષો સુધી તે યુદ્ધ ભૂમિમાં રહ્યા. પછી તેમને થાક જેવું લાગતા પદ્માસન લગાવીને બેઠા હતા. ધનુષ પર પ્રત્યંચા ચડાવેલી હતી. તે ધનુષને જમીન પર ટેકવીને તેના આધારે તે થોડા નમીને ઊભા રહ્યા.
થાકને લીધે તેમને ઘોર નિંદ્રા આવી ગઈ. તે સમયે બ્રહ્મા, શંકર વગેરે બધા યજ્ઞ કરવા માટે તત્પર થઈને ભગવાન શ્રી હરિને મળવા વૈકુંઠમાં ગયા. તેમણે જોયું તો ભગવાન શ્રી હરિ યોગ નિંદ્રાવશ થઈને પડ્યા છે. આવી સ્થિતિમાં દેવરાજ ઇન્દ્રે દેવતાઓને પૂછ્યું કે હવે આપણે શું કરીશું? તમે વિચાર કરો કે ભગવાન વિષ્ણુને હવે આપણે કઈ રીતે જગાડવા? ત્યારે ભગવાન શંકરે કહ્યું કે કોઈની નિંદ્રા ભંગ કરવાથી મનુષ્યને પાપ થાય છે, તો પણ યજ્ઞ કાર્ય સંપન્ન કરવા માટે તો ભગવાનને જગાડવા જ પડશે. ત્યારે બ્રહ્માએ વમરી નામના એક કીડાને ઉત્પન્ન કર્યો. એવું વિચાર્યું કે ધનુષ પૃથ્વી પર છે જ, આ કીડો ધનુષ્યની દોરીને કાપી નાખશે અને દોરી કપાતા નમેલું ધનુષ સીધું થઈ ઉપર તરફ આવશે. આમ થવાથી શ્રી હરિની નિંદ્રા તૂટી જશે. પછી તો દેવતાઓનું કાર્ય સિદ્ધ થઈ જશે. આ પ્રમાણે બ્રહ્માજીના કહેવાથી તે જ ક્ષણે વમરીએ ધનુષ્યની દોરીને તોડી નાખી. ધનુષ્ય દોરીના બંધનથી મુક્ત થઈ ગયું અને દોરી કપાતા જ અત્યંત ભયંકર અવાજ થયો. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. એટલામાં ખબર નહીં કે ભગવાન વિષ્ણુનું માથું કુંડળ અને મુગટ સહિત ઉડીને ક્યાં જતું રહ્યું. થોડી વાર પછી જ્યારે ભયંકર અંધકાર સમી ગયો ત્યારે બ્રહ્માજી અને શંકર ભગવાને જોયું તો શ્રી હરિનું શરીર મસ્તક વગર ત્યાં પડેલું હતું. અત્યંત દુઃખી થઈને તેઓ વિલાપ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે નાથ, આ કેવી વિચિત્ર ઘટના બની ગઈ. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તમે બધા વિદ્યારૂપિણી મહામાયાનું ચિંતન કરો. હવે તે જ આપણું કાર્ય સિદ્ધ કરશે. બધા પ્રાણીઓ તેમના સંતાન છે. પછી બ્રહ્માજીએ દેવોને આજ્ઞા આપી. વેદ બોલ્યા કે હે દેવી, આપ મહામાયા છો, જગતના સર્જક છો. આપ કલ્યાણરૂપ શરીર ધારણ કરવાવાળા છો અને પ્રકૃતિના ગુણોથી પર છો. સંપૂર્ણ જગત આપની સત્તાને વશ છે તથા આપ ભગવાન શંકરના મનોરથ પૂરા કરો. હે માતા, આપને અમે નમસ્કાર કરીએ છીએ. અમે આપને કઈ રીતે જાણી શકીએ? હવે વધારે શું કહેવું? હે કલ્યાણમયી જગદા અંબિકા, ભગવાન વિષ્ણુનું મસ્તક ધડથી અલગ થઈ ગયું છે. શું આપ તે જાણતા નથી? આપ સમસ્ત જગતના લોકનાયક ભગવાન વિષ્ણુને પ્રાણદાન આપી શોકરૂપી સમુદ્રમાંથી આ દેવતાઓનો ઉદ્ધાર કરવાની કૃપા કરો. હે માતા, પહેલા તો અમે એ જાણતા નથી કે શ્રી હરિનું મસ્તક ક્યાં ગયું છે. દેવી, આપ જે રીતે અમૃત પાઈને દેવતાઓને જીવિત કરવામાં નિપુણ છો, તે જ રીતે હવે જગતને જીવતું રાખવું તે આપનું કર્તવ્ય છે. સૂતજી કહે છે કે જ્યારે વેદોએ ભગવતી જગદા અંબિકાની સ્તુતિ કરી ત્યાં તો દેવતાઓને આકાશવાણી થઈ, હે દેવતાઓ, હવે તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. શ્રી હરિનું છિન્ન મસ્તક કેમ થયું તેનું કારણ હવે તમે સાંભળો. એક વખતની વાત છે, ભગવાન વિષ્ણુ લક્ષ્મી સાથે એકાંતમાં હતા. લક્ષ્મીજીના મનોહર મુખને જોઈને તેમને હસવું આવ્યું. લક્ષ્મીજીને લાગ્યું કે હોય ન હોય મારું મોઢું કદરૂપું છે કે તે મને જોઈને હસ્યા છે. તેથી મહાલક્ષ્મીને ક્રોધ આવ્યો અને તરત જ તેમના મુખમાંથી આ શબ્દો સરી પડ્યા, તમારું મસ્તક ધડથી જુદું પડી જાઓ. અને આ શબ્દો સાચા પડ્યા. તેથી અત્યારે શ્રી હરિનું મસ્તક ખારા સમુદ્રમાં ગોથા ખાય છે. અને બીજું એક કારણ પણ એ છે કે હયગ્રીવ નામનો એક દૈત્ય હતો. તેણે સરસ્વતી નદીના કિનારે બેસીને મારું ભારે તપ કર્યું. તેણે ભોજનનો ત્યાગ કરી મારા એકાક્ષર મંત્ર માયા બીજના જપ કર્યા. 1000 વર્ષ સુધી આવું કઠિન તપ કરતો રહ્યો. ત્યારે હું જ તામસી શક્તિના રૂપમાં સજી ધજીને તેની પાસે ગઈ અને જેવા રૂપનું તે ધ્યાન કરી રહ્યો હતો તે જ રૂપમાં મેં તેને દર્શન આપ્યા. હું સિંહ પર બેઠી હતી. મેં તેને કહ્યું કે મહાભાગ, વરદાન માગ, તારી જે ઈચ્છા હોય તે આપવા હું તૈયાર છું. મારી વાણી સાંભળીને તે દાનવ ખુશ થઈ ગયો. મારી પ્રદક્ષિણા કરી અને મારા ચરણોમાં તેને મસ્તક નમાવ્યું. હયગ્રીવ બોલ્યો કે હે માતા, કોઈ પણ રીતે મારે મૃત્યુનું મોઢું જોવું ન પડે તેવું વરદાન આપવાની કૃપા કરો. દેવો અને દાનવો કોઈ પણ મને જીતી ન શકે. ત્યારે દેવીએ કહ્યું કે જન્મેલાનું મૃત્યુ અને મૃત્યુ થનારનો જન્મ તો નિશ્ચિત જ છે, તેથી બીજું જે કંઈ જોઈએ તે માગો. ત્યારે હયગ્રીવ બોલ્યો કે સારું, તો હયગ્રીવના હાથે જ મારું મૃત્યુ થાય, બીજું કોઈ મને મારી ન શકે. ત્યારે દેવીએ કહ્યું કે હવે તું ઘરે જા, હયગ્રીવ સિવાય બીજું તને કોઈ મારી શકશે નહીં. તે પાપી મુનિઓ અને વેદોને અનેક પ્રકારે હવે હેરાન કરવા લાગ્યો. ત્રિલોકમાં એવું કોઈ નહોતું કે જે આ દુષ્ટને મારી શકે. તેથી આ ઘોડાનું સુંદર માથું ઉતારીને શ્રી હરિના ધડથી જોડી દેવું. આ કાર્ય બ્રહ્માજીના હાથે થશે. તે પછી ભગવાન હયગ્રીવ દેવતાઓના હિત માટે તે દયાવિહીન દાનવને મારશે. સૂતજી કહે છે કે બ્રહ્માજીએ તે જ ક્ષણે દેવતાઓની સામે એક ઘોડાનું માથું ઉતારી લીધું અને તરત જ તેને ભગવાનના શરીર પર જોડી દીધું. પછી તો ભગવતી જગદા અંબિકાની કૃપાથી ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. અવતાર લીધા પછી કેટલાક સમય સુધી ભગવાન તેની સાથે યુદ્ધ કરતા રહ્યા. ત્યારે તે દુષ્ટ દૈત્ય મરાયો.
હવે આપણે સાંભળીશું મધુ કૈટભને દેવીનું વરદાન. પ્રાચીન સમયની વાત છે. શેષનાગની સૈયા પર વિષ્ણુ ભગવાન સૂતા હતા. તેમના કાનના મેલમાંથી મધુ અને કૈટભ નામના બે દાનવો ઉત્પન્ન થયા. એકવાર તે દાનવોએ મનમાં વિચાર કર્યો કે કોઈ પણ આધાર વગર આ સમુદ્રનું જળ કોના પર ટક્યું છે, કોણે આની ઉત્પત્તિ અને શા માટે કરી છે? તે જાણવા માટે તેને 1000 વર્ષ સુધી ખૂબ જ કઠિન તપ કર્યું. તેથી તેનાથી પરમ આરાધ્ય શક્તિ પ્રસન્ન થયા અને તેમનું તપ જોઈને શક્તિની એક આકાશવાણી થઈ કે તમારી તપસ્યાથી હું પ્રસન્ન છું. તમારે જે ઈચ્છા હોય તે વરદાન માગો, તે હું પૂર્ણ કરીશ. આકાશવાણી સાંભળીને મધુ અને કૈટભે કહ્યું કે તમે અમને ઈચ્છા મરણનું વરદાન આપવાની કૃપા કરો. માતાએ તથાસ્તુ કહ્યું, તમે ઈચ્છા કરશો ત્યારે જ તમને મોત મારી શકશે. સૂતજી કહે છે કે દેવીનું વરદાન મળવાથી મધુ અને કૈટભ અત્યંત અભિમાની બની ગયા. એક દિવસ અચાનક બ્રહ્માજી પર તેની દ્રષ્ટિ પડી. તેઓ પિતામહને કહેવા લાગ્યા કે હે સુવ્રત, તમે અમારી સાથે યુદ્ધ કરો. મધુ અને કૈટભ અતિ બળવાન હતા. તેમને જોઈને બ્રહ્માજી ઉપાય શોધવા લાગ્યા. યુદ્ધ સંબંધી સામ, દામ, દંડ અને ભેદ વગેરે અનેક ઉપાય તેની સામે આવ્યા. પણ શત્રુનું બળ જાણ્યા વિના યુદ્ધ કરવું તે બરાબર નથી. હું શેષ શૈયા પર સૂતેલા ભગવાન વિષ્ણુને હવે જગાડું. બ્રહ્માજીની સ્તુતિથી ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી નહીં. તેથી બ્રહ્માજીએ યોગ નિંદ્રાની સ્તુતિ શરૂ કરી. બ્રહ્માજીએ જ્યારે ભગવતીની સ્તુતિ કરી ત્યારે તામસી નિંદ્રા દેવી ભગવાન વિષ્ણુના શ્રી વિગ્રહમાંથી નીકળીને બાજુમાં ઊભા રહી ગયા. મધુ અને કૈટભના સંહાર માટે ભગવતી યોગ નિંદ્રાએ કૃપા કરી. હવે આપણે સાંભળીશું મધુ કૈટભનો ભગવાન વિષ્ણુ દ્વારા વધ. સૂતજી કહે છે કે હે બ્રહ્માજી, આપ જપ તપ છોડીને અહીં કેમ આવી ગયા? બ્રહ્માજીએ કહ્યું કે હે ભગવાન, મધુ અને કૈટભ નામના બે દૈત્યો આપના કાનના મેલમાંથી ઉત્પન્ન થયા છે. તેમના ડરથી હું તમારી પાસે આવ્યો છું. હવે આપ મારું રક્ષણ કરો. એટલામાં મધુ અને કૈટભ દાનવો બ્રહ્માજીને શોધતા ત્યાં આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા કે નાસીને આની પાસે આવી ગયો, શું આથી બચી શકીશ? આ સાંભળીને ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા કે એ દાનવ શ્રેષ્ઠ, તમે તમારી ઈચ્છા પ્રમાણે મારી સાથે યુદ્ધ કરો, હું તમારા અભિમાનનો નાશ કરીશ. મધુ ક્રોધ કરીને ભગવાન સાથે લડતા ભગવાન વિષ્ણુ અને મધુ બંને મલ્લયુદ્ધ કરવા લાગ્યા. મધુ થાકી જતો ત્યારે કૈટભ લડતો. આમ વારાફરતી મધુ અને કૈટભ બંને દૈત્યો ભગવાન શ્રી હરિ સાથે યુદ્ધ કરવા લાગ્યા.
જ્યારે લડતા લડતા 5000 વર્ષ વીતી ગયા ત્યારે ભગવાન શ્રી હરિએ મધુ અને કૈટભને મારવાનો વિચાર કર્યો. વિચાર કરવાથી થયું કે ભગવતીએ તો તેમને વરદાન આપ્યું છે કે તેઓ જ્યારે ઈચ્છા કરશે ત્યારે જ તેનું મૃત્યુ થશે. ત્યાં જ ભગવતી યોગ નિંદ્રાના તેમને દર્શન થયા. દેવી કહેવા લાગ્યા કે હે વિષ્ણુ, તમે દેવતાઓના સ્વામી છો. હવે ફરીથી યુદ્ધ શરૂ કરો. હવે આ બળવાન દાનવો યુક્તિથી જ મરાશે. હે નારાયણ, મારી માયાથી જ્યારે તેઓ મોહિત થઈ જાય ત્યારે તમે તેનો સંહાર કરજો. તેમને જોઈને ભગવતી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા. તેમની આંખો લાલ થઈ ગઈ. તે સમયે દેવીના આશ્રયને સમજી ગયા કે દૈત્યો હવે મોહિત થઈ ગયા છે. તેમને મધુર શબ્દોમાં કહ્યું કે વીર, તમારી જે ઈચ્છા હોય તે વરદાન માગો. હું તમારા યુદ્ધથી અતિ પ્રસન્ન થઈને તમને વરદાન આપવા આવી છું. સૂતજી કહે છે કે તે સમયે મધુ અને કૈટભ કામાતુર હતા અને તેને પોતાના બળનું અભિમાન હતું. ત્યારે તે ભગવાન શ્રી હરિને કહેવા લાગ્યા કે અરે વિષ્ણુ, અમે માગવા નથી આવ્યા. તમે અમને શું આપવાના હતા? અમે યાચક નથી, પણ અમે ઉદાર દાતા છીએ. તમારે જે જોઈતું હોય તે માટે અમને પ્રાર્થના કરો. મધુ કૈટભની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે જો તમે મારા પર પ્રસન્ન હો અને વરદાન આપવા ઈચ્છતા હો તો મારા હાથે મૃત્યુ સ્વીકારી લો. શ્રી હરિની વાત સાંભળી મધુ અને કૈટભ અત્યંત આશ્ચર્યમાં પડી ગયા. તેઓને લાગ્યું કે અમે હવે છેતરાઈ ગયા છીએ એવું માનીને ઊભા રહ્યા. ત્યારે ભગવાને તેમના માથા સુદર્શન ચક્રથી કાપી નાખ્યા અને તે બંને મૃત્યુ પામ્યા. તે સમયે આખો સમુદ્ર તે દૈત્યોના લોહી અને હાડકાઓથી ડહોળાઈ ગયો અને આ પૃથ્વીનું નામ ત્યારથી મેદની પડ્યું. ઋષિઓ બોલ્યા કે હે સૂતજી, વ્યાસજી અત્યંત તેજસ્વી હતા. કયા પ્રકારની તપસ્યા કરવાથી તેમને સુખદેવજી પુત્ર રૂપે પ્રાપ્ત થયા તે કથા અમને હવે સંભળાવો. એકવાર વ્યાસજી ભગવાન શંકરના ચરણોમાં વંદન કરી પોતાના આશ્રમે પાછા આવ્યા. પુત્ર ઉત્પન્ન કરવા માટે જે અરુણી નામની પત્ની હતી તે આજે તેની પાસે હતી નહીં. તેથી ત્યાં એક ધૃતાચી નામની અપ્સરા દિવ્ય રૂપ ધારણ કરેલી તેમને દેખાઈ. ત્યારે સૂતજીએ કહ્યું કે પ્રાચીન સમયમાં સત્યવતીના પુત્ર વ્યાસજી સરસ્વતી નદીના કિનારે બેઠા હતા. તેમના આશ્રમમાં બે ગોરૈયા પક્ષી હતા. તે પક્ષીઓને જોઈને તેઓ આશ્ચર્યમાં પડી ગયા. પક્ષી તેના માળામાં હતા. તેમનું એક સુંદર બચ્ચું હમણાં જ ઈંડામાંથી બહાર નીકળ્યું હતું. બંને પક્ષી તે બચ્ચાને ખૂબ જ વહાલ કરતા હતા. પક્ષીઓના તે બચ્ચા પ્રતિ પ્રેમ જોઈને વ્યાસજી વિચારતા હતા. ત્યાં જ નારદજીએ વ્યાસજીને પૂછ્યું કે હે દ્વૈપાયન, આપ આટલા ચિંતામાં કેમ જણાવ છો? વ્યાસજીએ કહ્યું કે મેં એવું સાંભળ્યું છે કે પુત્રહીનને ગતિ મળતી નથી અને તેને માનસિક સુખ પ્રાપ્ત થતું નથી.
તેથી હું ચિંતિત છું. હવે હું મારો મનોરથ પૂર્ણ કરે તેવા કયા દેવની ઉપાસના કરું તેના વિચારમાં હું ખોવાઈ ગયો છું. સૂતજીએ કહ્યું કે વ્યાસજીના આ પ્રશ્નથી નારદજી કહેવા લાગ્યા, જો તમારે તમારો પુરુષાર્થ સિદ્ધ કરવો હોય તો ભગવતીના ચરણ કમળને તમારા હૃદયમાં ધારણ કરો. તમારી જે અભિલાષા છે તે બધી જ ભગવતી જગદા અંબિકા અવશ્ય પૂરી કરશે. હવે આપણે સાંભળીશું શ્રી સુખદેવજીનો જન્મ. સૂતજી કહે છે, ધૃતાચી નામની એ સુંદર અપ્સરાને જોઈને વ્યાસજી ચિંતામાં પડી ગયા. તે વિચારે છે કે અપ્સરા મારા લાયક નથી. તે સમયે વિચાર સાગરમાં ડૂબેલા મુનિને જોઈને અપ્સરાના મનમાં ભય લાગ્યો. તેને થયું કે મુનિ ક્યાંક મને શ્રાપ ન આપી દે. તેથી તેને પોપટીનું રૂપ લીધું અને ભયભીત મને વ્યાસજીના આગળથી નીકળી. અપ્સરાને જોવાની સાથે જ મુનિના શરીરમાં કામનો સંચાર થયો. તે વખતે અગ્નિ પ્રગટાવવાના વિચારથી વ્યાસજી લાકડા કાપી રહ્યા હતા. અકસ્માત એ લાકડા પર જ તેમનું વીર્ય સ્ખલન થયું અને મુનિના એ અમોઘ વીર્યથી શ્રી સુખદેવજીનું પ્રાગટ્ય થયું. પુત્રને જોઈને મુનિના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે મનમાં વિચાર કર્યો કે આ ભગવાન શંકરના જ વરદાનનો પ્રભાવ છે. તપસ્વીઓએ આકાશમાંથી બાળક સુખદેવજી પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. વ્યાસજીએ સુખદેવજીના જાત કર્મ વગેરે સંસ્કાર કર્યા અને હવે સુખદેવજી મોટા થઈ ગયા. ગુરુકુળમાં રહીને સંપૂર્ણ વેદ અને સમસ્ત ધર્મશાસ્ત્રનો અભ્યાસ કર્યો. પછી તેમના પિતા વ્યાસજી પાસે પાછા આવી ગયા. હવે વ્યાસજી સુખદેવજીના લગ્ન કરવાની વાત વિચારવા લાગ્યા. તેમણે સુખદેવજીને કહ્યું કે હે પુત્ર, લગ્ન કરીને મને પિતૃ ઋણમાંથી મુક્ત કરવાનું તારું પરમ કર્તવ્ય છે. સુખદેવજીએ કહ્યું કે અરે પિતાજી, લગ્ન કરવાથી હું સ્ત્રીને આધીન થઈ જઈશ. સ્ત્રી બંધનમાં આવેલો મનુષ્ય કોઈ પણ પ્રકારે છૂટી શકતો નથી. વ્યાસજીએ કહ્યું કે હે પુત્ર, ગૃહ નથી બંધનનું નિવાસસ્થાન કે નથી બંધનનું કારણ. જેનું મન ગૃહસ્થાશ્રમમાં આસક્ત થયું નથી તે ગૃહસ્થ હોવા છતાં પણ મુક્ત થઈ જાય છે. સુખદેવજીમાં અપાર બુદ્ધિ હતી. તેમનો દેખાવ શાંત હતો. તે મનથી સંન્યાસી હતા. આવા સુયોગ્ય પુત્રની વાતો સાંભળીને વ્યાસજીએ કહ્યું કે હે પુત્ર, તું અત્યંત ભાગ્યશાળી છે. મેં દેવી ભાગવતની રચના કરી છે, તેનું તું અધ્યયન કર. આ પુરાણના 12 સ્કંધ છે. આ પુરાણ બધા પુરાણોનું આભૂષણ છે કે જેને સાંભળવાથી સદ અસદ વસ્તુનું જ્ઞાન સુલભ બને છે. ભગવાન વિષ્ણુ બાળક રૂપે વટપત્ર પર સૂતા હતા. તેઓ વિચારવા લાગ્યા કે હું બાળક કેમ બની ગયો? કયા ચેતન પુરુષે મારી આ સ્થિતિ કરી? ભગવાન વિષ્ણુને ચિંતા થવા લાગી. એટલામાં ભગવતી યોગ માયાએ બધી જ શંકાઓનું નિવારણ કરવા માટે અડધા જ શ્લોકમાં બધા જ પુરુષાર્થોને સિદ્ધ કરવાવાળા વચન કહ્યા. આ બધું જગત હું જ છું, મારા સિવાય કોઈ અવિનાશી વસ્તુ છે જ નહીં. ત્યારે ભગવતી યોગ માયા તેમની સામે પ્રગટ થયા. તેમને ચાર ભુજાઓ હતી. તેમનો દિવ્ય વિગ્રહ શંખ, ચક્ર, ગદા, પદ્મથી શોભતો હતો. મંદ હાસ્ય કરતા ભગવતી મહાલક્ષ્મી સામે પ્રગટ થયા. સૂતજી કહે છે, તે સમયે બધે પાણી પાણી જ હતું. મનને મુગ્ધ કરવાવાળી મહાલક્ષ્મીના ઓચિંતા દર્શન થતાં જ શ્રી હરિ વિષ્ણુ આશ્ચર્યમાં પડી ગયા. રતિ, ભૂતિ, બુદ્ધિમતી, કીર્તિ, સ્મૃતિ, ધૃતિ, શ્રદ્ધા, મેઘા, સ્વાહા, સ્વધા, ક્ષુધા, નિંદ્રા, દયા, ગતિ, તુષ્ટિ, પુષ્ટિ, ક્ષમા, લજ્જા, જુંભા, તંદ્રા વગેરે શક્તિઓ તે મહાદેવીની સાથે ચારેય બાજુ વિરાજમાન હતી. મહાલક્ષ્મી તથા તેમની સખીને જોઈને ભગવાન વિષ્ણુને આશ્ચર્ય થયું. વ્યાસજી કહે છે કે ભગવાન વિષ્ણુ વટપત્ર પર સૂતેલા હતા. તેથી તેમની આવી દશા જોઈને ભગવતી કહેવા લાગ્યા કે હે વિષ્ણુ, તમે વિમુગ્ધ કેમ થઈ રહ્યા છો? ભગવતી મહાશક્તિના પ્રભાવથી તમે મને ઓળખી શકતા નથી. તમે સગુણ પર બ્રહ્મ છો, તે જ રીતે હું પણ સગુણાત્મક શક્તિ છું. હવે તમારા નાભી કમળમાંથી બ્રહ્માની ઉત્પત્તિ થશે. રજોગુણથી સંપન્ન થઈ તેઓ સંપૂર્ણ જગતની રચના કરશે. ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવી, થોડા સમય પહેલા મેં અડધો શ્લોક સાંભળ્યો હતો. તે વાણી કોના મુખેથી નીકળી હતી? ત્યારે મહાલક્ષ્મી બોલ્યા કે સાંભળો વિષ્ણુ, હું સગુણ સ્વરૂપા ચતુર્ભુજવાળી ભગવતી છું. તમે જ એ સમજી લો કે ભગવતીએ જ આ અડધો શ્લોક કહ્યો છે. તેને પરમ પવિત્ર દેવી ભાગવત જ સમજી લેવું જોઈએ. ત્યારે વ્યાસજી કહે છે કે તેને મહામંત્ર માનીને હૃદયમાં સ્થાપિત કરી થોડો સમય વ્યતીત થયા પછી તેમના નાભી કમળમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજી દૈત્યોથી ભયભીત થઈને વિષ્ણુની શરણમાં આવ્યા. ત્યારે શ્રી હરિએ યુદ્ધ કરીને મધુ કૈટભ નામના દૈત્યોને માર્યા. અડધા શ્લોકનો જપ કરવાથી મગ્ન થઈ ગયા. તેમને જપ કરતા જોઈને બ્રહ્માજીને તેમણે ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે જગદીશ્વર, આપ બધા દેવતાઓના આરાધ્ય છો, પછી આપ કોનો જપ કરી રહ્યા છો? ભગવાન વિષ્ણુ બોલ્યા કે ભગવતીની ચિત્ત શક્તિ હું તમને એને સંપૂર્ણ પ્રાણીઓમાં ઉત્પન્ન થાય છે, હું તેમનું જ સ્મરણ કરું છું. વ્યાસજી કહે છે કે બ્રહ્માજી ભગવાન વિષ્ણુના નાભી કમળ પર વિરાજમાન હતા. ત્યાં જ તેમણે તે અડધા શ્લોકને યાદ કરી લીધો. ત્યાર પછી તેમના બુદ્ધિશાળી પુત્ર નારદજીએ તેનું શિક્ષણ આપ્યું અને નારદજીએ તે મને ભણાવ્યું. પછી મેં 12 સ્કંધોમાં તેનો વિસ્તાર કર્યો. પુરાણનું તમે અધ્યયન કરો. તે પુરાણ ભગવતી જગદા અંબિકાની ઉત્તમ કથાઓથી ભરપૂર છે. આ 18,000 શ્લોક છે.
આનું શ્રવણ કરવાથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. દીર્ઘ જીવનની સાથે પુત્ર પૌત્રાદિ સંપન્ન કરે છે. આ ધર્માત્મા સુત મારા શિષ્ય છે. આ મંગળમય અતિ પવિત્ર પુરાણનું તમારી સાથે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે કે આ પ્રમાણે વ્યાસજીએ તેમના પુત્ર સુખદેવજીને તથા મને દેવી ભાગવતનો ઉપદેશ આપ્યો. સુખદેવજીને ચિંતિત જોઈને વ્યાસજીએ પૂછ્યું કે હે પુત્ર, તું હંમેશા આટલો બધો ચિંતા કેમ કરે છે? હે પુત્ર, મારા કહેવાથી તારા મનને શાંતિ ન મળી હોય તો તું મિથિલાપુરીના રાજા જનકજી પાસે જા, તેઓ તારું અજ્ઞાન દૂર કરશે. સૂતજી કહે છે કે વ્યાસજીના આ પ્રમાણે કહેવાથી સુખદેવજીએ તેના ચરણોમાં મસ્તક નમાવી તેઓ મિથિલા નગરી નીકળી ગયા. રસ્તામાં અનેક સમૃદ્ધ દેશ, વન, વૃક્ષ, ખેતરો અને અનેક તપસ્વીઓ, શિવજીના, સૂર્યના ભક્તો, વિષ્ણુના ઉપાસકો જોવા મળ્યા. આ બધું જોતા જોતા મહાબુદ્ધિશાળી સુખદેવજી મિથિલા પહોંચ્યા. ધન ધાન્યથી પરિપૂર્ણ નગરીમાં પ્રવેશ કર્યો. પ્રજા ઘણી સુખી છે. બધે સદાચારનું પાલન થઈ રહ્યું છે. સુખદેવજીના આગમનના સમાચાર જાણીને જનક રાજા પોતાના મંત્રીઓ સાથે ગુરુપુત્રને સાથે લઈને તેમની પાસે ગયા. રાજા જનકને પૂછ્યું કે આપ અહીં કયા કારણોથી પધાર્યા છો? સુખદેવજી બોલ્યા કે મહારાજ, મારા પિતા શ્રી વ્યાસજીએ મને લગ્ન કરવા જણાવ્યું છે, પરંતુ તેમની આજ્ઞાને બંધનકારી સમજીને મેં તેનો સ્વીકાર કર્યો નથી. હું સંસારના બંધનથી મુક્ત થવા ઈચ્છું છું, તો મારે હવે શું કરવું જોઈએ? ત્યારે જનકજીએ કહ્યું કે હે સુખદેવજી, તમે હવે સાંભળો કે મોક્ષ માર્ગનું અનુસરણ કરનાર બ્રાહ્મણે સર્વપ્રથમ પોતાના યજ્ઞોપવિત સંસ્કાર કરાવી લેવા, ત્યારબાદ તેને વિદ્યાભ્યાસ માટે ગુરુને ત્યાં રહેવું અને વેદનું અધ્યયન કરવું. ત્યારબાદ ગુરુજીને દક્ષિણા આપી તેમની આજ્ઞા લઈ ઘરે આવવું. પછી તેને લગ્ન કરી ગૃહસ્થાશ્રમી બને અને પછી વાનપ્રસ્થી બની જવું. તપસ્યા કરીને કામ, ક્રોધ વગેરે 6 શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરવો. ત્યાર પછી પોતાની પત્નીને પુત્રની પાસે રહેવાની વ્યવસ્થા કરીને ચોથા આશ્રમમાં પ્રવેશ કરવો. વિરક્ત પુરુષ જ સંન્યાસી થવાનો અધિકારી છે. જો વૈરાગ્ય ન થાય તો સંન્યાસ લેવો ઉચિત નથી. શ્રી સુખદેવજીએ પૂછ્યું કે બુદ્ધિમાં વૈરાગ્ય અને પ્રત્યક્ષ જ્ઞાન તથા પરોક્ષ જ્ઞાનનો ઉદય થઈ ગયા પછી ગૃહાદિ આશ્રમોમાં રહેવું આવશ્યક છે કે વનમાં જવું આવશ્યક છે? ત્યારે જનક રાજાએ કહ્યું કે બળવાન ઇન્દ્રિયોને વશ કરવી અત્યંત કઠિન છે. વાસનાઓને જીતવી ખૂબ જ મુશ્કેલ છે. તે શાંત થતી નથી. તેથી તેને શાંત કરવા માટે વૈરાગી બનવું જોઈએ. સંન્યાસી થયા પછી જો તે ભ્રષ્ટ થઈ જાય તો પછી તેને ઉગરવાનો કોઈ રસ્તો નથી.
જનકજીની વાત સાંભળીને સુખદેવજીનું મન મુગ્ધ થઈ ગયું અને હવે તેની આજ્ઞા લઈને તેઓ વ્યાસાશ્રમ તરફ ચાલવા માંડ્યા. પુત્રને આવતો જોઈને વ્યાસજીના આનંદનો પાર ન રહ્યો. હવે પિતાના આશ્રમમાં રહેવા લાગ્યા અને એક પીવરી નામની કન્યા સાથે તેમના વિવાહ થયા અને તે કન્યાને પોતાની પત્ની બનાવી. તે કન્યાથી તેમને ચાર પુત્ર થયા. કૃષ્ણ, ગૌર પ્રભુ, ભૂરી અને દેવશ્રુત કીર્તિ નામની એક કન્યા થઈ. પછી સુખદેવજી તેના પિતા વ્યાસજીનો સાથ છોડીને કૈલાસના શિખર પર ચાલ્યા ગયા. ત્યાં તેઓ અચળ સમાધિ લગાવીને બેસી ગયા. પરમ સિદ્ધિ મળી જતા તેમનું આસન શિખરથી અધર થઈ ગયું. આકાશમાં તેઓ એવી રીતે ચમકવા લાગ્યા કે જાણે મહાન તેજસ્વી સૂર્ય ચમકી રહ્યો હોય. તો આ હતો દેવી ભાગવતનો અધ્યાય પહેલો.